એ કાકા,
ઓમનો માં નોમ ખરાબ કર બસ તું બસ.
તમારું શું નામ ખરાબ થયું?
તારે
જાર હોય તો અહીં આગળ ડેટોન બટાકા, અહીંયા ડેટોન બટાકા, બધી જગ્યાએ ડેટોન બટાકા જ હોય છે.
એટલે ખાવું પડે, મહેમાન ગતિ કહેવાય તો પ્રેમથી ખવડાવે, આપણે તો ખાવું પડે વાત કરે.
મહેમાન ગતિ ગયા તા તો એમને એવું ના હોય કે ડેટોન બટાકા જ બનાવવા પડ્યા. કોઈ તો શીરો, લાપસી, રસગુલ્લા એવું બધું લાવે, બનાવે.
અરે પણ બધાની પરિસ્થિતિ આપણા જેવી ના હોય એટલે વાત કરે, જે બને હાલે ને ખાવું પડે વાત કરે.
આપણે જો એવી પરિસ્થિતિ છે તો બોલો છો તમે.
તારે વાત કરે.
હા, દર વખત મારો વખત એમાં ડોહીન નામ વચ્ચે વચ્ચે લાવો છો
આ ડોસે તને બગાડ્યું બધું હારું હારું ખવડે ખવડે બસ. તો લાવું તો ડોસીને વચ્ચે બસ હારું હારું બસ એમ કે બેટા બેટા કરીને ખવડાવ્યું. અત્યારે બેટા બધા જઈને શું કરે છો જોઈ
તો તમે તો લાડ કરો છો,
તારે.
જે વાત કરો છો કાકા?
અને હું એમ કે છે આગો પાવો થયો નહીં અને પોકી જાય પછી ચાર મોણે વચ્ચે ઉલટી કરવા હાથરી એમ.
તો હું કરું
તો આ આવા બધા નાટક કરતા આમ કે જરૂર શું હતી? બીજું કે જગ્યા નથી તને દેખાતી?
પણ કાકા, હું કરું? આવી જી તો હું કરું? આ મોઢું દબાઈને એમ દોડું?
જવાય ને તમને જવાય.
એ વાત કરો, એ આવતા આવતા જ હું
તું એમ કે ત્યાં ઉલટી કરી, ત્યાં ત્યાં ઉલટી કરી સાહેબ મારે કરવું પડ્યું વાત કરે.
એ તો કરવું પડે,
તે જરા ધજાડા કરી નાખે મારા, તે કરવું પડે વારી પાછી.
કરવું પડે.
તે તે વાત કરો તે
હા, જે વાત કરો, કરવું પડે. હેલો,
આ જો ગોધરાએ પહોંચે નહીં.
એ તમારી ભૂલ છે કાકા.
પણ ખબર પડશે ને આપણે ખેતરમાં ઊંઘવાનો, ખેતી હાચવવાની, આપણે અહીંયા ગોધરા બોધરા જોઈએ એમ.
પણ મારી ભૂલ તમારી ભૂલ છે. તમે કહો માસી ઘેર જઈએ, હેડો માસી ઘેર જઈએ, હેડો માસી ઘેર.
અરે પણ ગોધરા મેળા થઈ ગયેલા ને તો ઘેર ધોવા લઈ ગયેલો તો ત્યાંથી લવાતા નહીં.
તમે શું બોલેલા?
શું બોલ્યો તો
હેડ જલ્દી જલ્દી માસી ઘેર હેડ.
ભાઈ? આમ કે એટલી બધી ઉતાવળ હતી તારે આવવાની? એમ કોઈ ગોધરા બોધરા યાદ નહીં આવતા તને? ગોધરા લાવવાના એવું આપણે ખેતરમાં ઊંઘીએ છીએ એમ.
એક તો અહીંયા ડખા ને તોય ડખા થઈને પડ્યા. અહીં તો ઊંઘ આવે છે મને તો, હવે બોલતા નહીં.
બસ કયું કામ તો કરો જ નહીં બસ તાર બસ. હમણાં એમ કે હમણાં હું બોલ બોલ કર બસ.
તો શું કરું? બે જાવ ને સોના મને.
વાતો કરે તે પાછી
તો શું કરું? ચારો હતા બોલ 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 બોલ.
તે બોલું જ ને કરે એવું તો નાટક પછી. બહુ મસલા કર્યા લ્યા.
આમ મજા આવે.
સરપંચ જે બાજુ
ઓહો, રામ રામ. બસ કઈ નહીં, આ બજારમાં જઈને આયા આંટો મારવા.
એવું એમ બરાબર. શું છે
કઈ નહીં, આંટો મારવા જતા ખાલી.
હાથમાં? શું છે?
પંખો છે. પંખો એ આ તો.
બાજરી બાજરી હારી કઈ લાગે?
અરે જવા દો ને, શું બાજરી હારી વેચે.
ચમ
અરે જો ને, ટાઈમ જ નહીં મળતો ને.
ચમ શાનો ટાઈમ નહીં મળતો?
આનું હગાનું ગમે ત્યાં જવું ને બરાબર, પણ ક્યાંય ઠેકાણું પડતું નહીં.
હા હા, તું વાત કરો, તમે તો સરપંચ છો, તમે ખાલી હાથમાં તો લાઈન પડી જાય નહીં તો યાર.
એટલે આ સરપંચની વાત સાચી છે, તમારી વાત સાચી છે, લાઈન લાગી જાય એ વાત સાચી છે, પણ જેટલી છોકરીને બતાવો ને રિજેક્ટ કરે છે આના.
હા હા, ચમ શું કારણ?
શું કારણ ખબર છે?
હા, શું
એક જ કારણ, આ ભાઈ છે ને કારો પડે છે.
એવું એમ?
હમ
તું દોત ના કાઢે લે તો બે લમણાની ચોડે
કાકા, હું શું કહું તમને હવે
હા
આવડા. સમજાઈ દેજો તમારા છોકરાને, દોત કાઢા કાર્યો કાર્યો કરે હતી.
હા બોલો બોલો.
કહું, અત્યારે બજારમાં જો હાઈ હાઈ દવાઓ મળે બરોબર, દવા ચોપડાવો કે ફેશિયલ ફેશિયલ કરાવો.
હા
અત્યારે ભલા ભલા છોકરા ધોળા આમ એમ કો ધોળા દૂધ જેવા બની ગયા હે.
એટલે હું સરપંચ છું, તમને ખબર તો છે.
હા
હું બધે જગ્યાએ કોમેસ્ટિક બધી આયુર્વેદિક બધી દવા મંગાઈ છે, પણ જેટલું લગાવે ને, જેટલું ફેશિયલ લગાવ્યું બધું લગાવ્યું, કાર્ય થતો જાય, કાર્ય થતો જાય, કાર્ય થતો જાય.
હા, બધુંય. હા હા
એ કાકા તમે આબરૂ ના કાઢો હો તમે મારી.
એટલે તારી આબરૂ નહીં કરતો, જે હોય કહેવું તો પડે મારા.
પણ તમે આબરૂ કરવા કાઢો જે હોય કેવું પડે. ના તું હી હી કરવાનું તો છોડી જ દેજે હો, ગામમાં મળતો નહીં.
પણ સાચું કહું totaji, જેટલી પણ દવા લગાવો ને એટલો કાર્ય થતો જાય, કાર્ય થતો જાય, કાર્ય થતો જાય.
હા હા હા
એ દોત ના કાઢે તું.
આ તો
અરે તમે આબરૂ ના કાઢો ના ગામમાં,
આ તો આ તો સાચું કહું, એટલે કહેવું પડે.
શું કેવું પડે?
જો આ તો સાચું કહું, કોઈ કહેતા
હા
આ લોકો દોત
નહીં હો,
હા હા
કાઢે મારા ઉપર.
એ કોઈ કહેતા નહીં.
હા, બોલો બોલો.
જો અત્યારે હું બાલ લઈને નીકળું ને, હે આ પાવડર લગાવવો પડે છે.
હા હા,
શું કરું
તું હસવાનું બંધ કરી દેજે લે.
બરાબર.
તો આ તો થોડો ધોળો તો વ્હાઈટ થોડું દેખાય ને એટલા માટે.
હા હા, બરાબર છે,
બાકી છે ને કાર્યો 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 થતો જાય છે.
બરાબર છે.
શું કરવું હવે?
હા હા.
તમે તમે આબરૂ ના કાઢો સાચું કહું કાકા.
હા હા હેડ તું.
અરે પણ ઊભા તો રહો, વાત તો સાંભળો મારી.
હા બોલો બોલો.
આ પંખો કઈથી લાયા?
અરે આ પંખો
વીઆઈપી પંખો છે ઓવા,
વીઆઈપી પંખો કઈથી લાયા?
આ
તમને જોયો નહીં તમારી જિંદગીમાં.
શું વાત કરો?
તમે નહીં તમારા બાપ ગોતરમાં કોઈને નહીં જોયો હોય.
ના હોય,
હા
આ છે ને
એટલો ઇમ્પોર્ટન્ટ છે?
હા,
કઈથી લાયા?
આ બહારથી મંગાવ્યો છે ઓનલાઈન.
હા, ઓનલાઈન મંગાવો?
ઓનલાઈન ઓનલાઈન ખબર
હવે ઓનલાઈન નો મતલબ ખબર નહીં હો ના.
એ શું આવું પાછું એવું?
નહીં ખબર ને?
ના.
મોબાઈલમાં છે ને આમ ટચ મારીને જોઈએ ને એટલે આવું બધું દેખાય અંદર.
હા હા, એમને ભાઈ એટલે બધા આગે ચો મકાન જરૂર હતી?
એટલે પણ આમને કંઈ ખબર પડશે નહીં.
એટલે બધા આગે ચો મકાન જરૂર હતી? આપણે બજારમાં નહીં મળતું?
બજારમાં લે ને પ્લગ વાળા મળે, આ ચાર્જિંગ વાળો છે.
હા એ
આ તો આ તો છે ને અમે જો આ આ દેખાય, આ ડટ્ટો આમ લગાવીએ ને આમ ડટ્ટો, અને પછી ચાર્જિંગ થઈ જાય ને પછી આમ મસ્ત હવા આવે.
હા હા હા,
જો અમે બે જણા ચી ખાઈએ બાપ દીકરો,
આ બાજુ બતાવો ને.
ના આ બતાવે તો નહીં કોઈ.
બતાવે થોડું.
હેડો
હેડો
એટલે ખાલી ચાર્જિંગમાં ભરાઈ દે બરોબર.
હવે તમને ખબર નહીં, તમે ખેતરની હવા ખાઓ ને.
ચાર્જિંગમાં ભરાઈ દેવાનું કેટલી વખત કીધું.
હા,
તમે અહીં ગાડી હુઈ જાઓ.
આ તો અમારા માટે લાવો.
હું આપું છું લે. બાપા જો પંખો જો છોકરા જો કે સેવા કરજો જો ઇમ્પોર્ટર પંખો લઈ આલો ઓનલાઈન જો જોઈ.
તો સેવા કરે, બાપાના પૈસા ઉડાડે.
બાપા પૈસા નહીં ઉડાડતો લે.
આ બાપાના પૈસા ઉડાડે.
ઇમ્પોર્ટર પેલો ઓનલાઈન લઈ આવેલો પંખો જો તો ખરો.
હા, એ બાપાના પૈસા ઉડાડે છે. હું રોજ જોઉં છું, મને ના ખબર હોય.
છત્રી આ જો ને મચ્છરો કરે પાછો ઊંઘે છે.
એ કાકા, અલ્યા તમે તમને છોડી દયા ના મારા ઉપર.
શું થાય આવે? એક તો એક તો એ બાજુ મચ્છરો કરે, એક બાજુ નાકોરે બોલાડે, ખબર પડતી નહીં તને?
એક તો એ આગળ કંટાળો આવ્યો છો ને એ કંટાળો લેવડાવો છો.
તારા ગોધરા ભેગો ગોધરા ભેગો ભેગો મચ્છરદાની ઘેર મૂકી આવી, ખબર નહીં પડતી લાવવાની એમ?
આ મચ્છરદાની કૂતરાએ તોડી નાખી, હું શું કરું?
તોડી નાખી મચ્છરદાની?
તો શું હું શું કરું એમાં?
હે, મચ્છરદાની તોડી નાખી મારી? હે, આ બાજુ ભાઈ, આ બાજુ ભાઈ, મારી મચ્છરદાની?
એટલે કાકા પણ મને ઊંઘવા દે યાર.
હે, મારી મચ્છરદાની તો નહીં? હે,
એટલે આજ તો આખા દિવસનો થાકેલો છું.
તો તને ખબર પડે સરપંચ છોકરો જો એના બાપા એ સરપંચ છોકરા એમ કે એના કાકા માટે પંખો લઈ આવ્યો.
એ સરપંચનો છોકરો એના બાપના, એ પંખો એના બાપને જ પૈસાનો હોય ને.
એ ગમે તો લાવ્યો, બાપના પૈસા લાવ્યો, ગમે તે લાવ્યો, પંખો લાવ્યો ખરો એના માટે.
જે વાત કરો
હે,
તો તમે તો અમને પૈસા આલ્યા, લાવ હું લેતો.
પૈસા હમું બોલે પાછું, હમું બોલે. જા ગમે તે કરે એમ, ગમે તે કર, મારા માટે પંખો લે કરે મચ્છરદાની લઈ આવે એમ, ગમે તે કર જા.
ગમે તે એટલે હું શું શું કરું? હું તો નહીં જવાનો, મને ઊંઘ આવે.
કેમ નહીં જવાનું એટલે?
એટલે કાકા મને ઊંઘ આવે યાર,
જો આમે મચ્છરો ઊંઘો દેતો નહીં, બરાબર? મને ગોમાં તો ધોળે ધોળે મારે સાચું કહું.
તો શું કરું? અરે યાર કાકા હું શું કરું? મચ્છરદાની ચોઈ લાવું,
તું ગમે તે કર, મચ્છરદાની લઈ આવે તો પંખો લઈ જા.
પંખો
હા,
પંખો ચોઈ લાવું પણ
ગમે તે ચોરી કર, ગમે તે આખું ના ગમે તે કર,
ચોરી ચોરી મારા તો મારા ભગાવશો.
ગમે તે કર તું. એ મેં કીધું ને તને, જા જા પંખો લઈ આય બજા, જા ઉપર આમ હું જોવા આ જપતો નહીં તો એકડી તો બસ.
એ totaji,
એ totaji,
હા શું રે?
લે પેટી લાવ, પેટી લાવો ને.
પેટી આલો પેટી.
લે પેટી આલો લે,
એટલે પણ શું કરે તમારી પેટી?
અલે તમે આલો તો ખરા પછી.
તમે આલો તો ખરા, પછી કહું હું તમને.
ના, પેલા મને કહો પછી આલું.
અરે પેલા પેટી લાવો.
પેલા મને કહો પછી પેટી આલું.
એટલે તમે માનતા ચમ નહીં એક વારનું કીધું?
લે પેલા પેટી આલો ને યાર.
મેં કીધું ને પેલા કહો શું કરો તમે પેટી?
એટલે મારાનું ખેતર હળગાય મારવું છે.
ચમ?
એટલે બાપા હે ને ભાગ પાડી નહીં ગયા, એક જ વીઘો વધ્યો.
હા,
હું આમ ખેંચું, હવે આમ ખેંચો,
એટલે મારો શેડો આમ ખેંચે સારે.
તો મારું તો હું મારું તો લઈ જ લેવું ને.
લાવો પેટી લાવો ને.
લાવો હેડો પેટી આલો, હેડો ફટાફટ. ના રહી ગઈ બાસ ના બધી ડોલતી તો યાર.
હા, વીઘો વધ્યો હરખાઈ મેલવો છે.
હા આગળ આવો એટલે આવો ખેંચો ઘેર તો
પેટી લાવો ને યાર.
લે ચૂપ. તમારે હમણાં થોડું તમારી ને માથું ખવાય છે કે અહીંયા અહીંયા તો મછરો કઈ ને તું એ પાવ પેટી માગ માગ કરે ઉભરો આમ હવા પડતી ને પાછા આવી જાય પેટી માગવા.
પપ્પી.
અત્યારે મછરો કરે ઊંઘવા દેતો નહીં. અને મુનો ચો ગયો લે? ચાંદનો ગયો હજુ નહીં પંખો લાવતો, નહીં મચ્છર તો અહીં લાવતો. એને આવે છે ખાટિયું આલુ.
ઓહો, આ બાપ દીકરો તો જબરા હોય રહ્યા લે. નાનો આ પંખો બંધ છે, આનો ફોન ચો આવો જોવા દે. આહા, ઊંઘવા દે.
આમ તો રાતે ફોન જ કરવાની મજા આવે હો.
હું પોણા કરવાની મજા આવે. એક તો બે કલાક બે રહેવાનું, બે કલાક પછી લાઈટ આવવાનું, કે પોણે આ પોણા વાળવાની મજા આવે. તું તો વાત કરે લે.
અડધું તો કર્યું ને આપડે, જેટલું જેટલું થાય એટલું તો કર્યું ને,
શું શું અડધું કરી? આ મચ્છર તોડી દો તો મારા ટોકાની પથ્થર ટોકી નાખી છે.
બીજું કાલ કરીશું યાર. હું હાય હાય કરો હોય યાર,
ભાઈ તારે તો બધું કાલ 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 ભાઈ અડધું અડધું પોણી વારવાનું રોજ રોજ. અડધ રાત પડે એટલે પોણા અડધું કરીને ઘેર જવાનું.
પણ આપણે જેટલું થાય એટલું તો કરીએ ને આપણે.
એટલે આ તો પેલા તોતાજીનો છોકરો લાગે છે.
ઓ યાર, totaji છોકરો હ
આ સરપંચના ઘેરથી જેમ નીકળ્યો?
કઈક દારમાં કવારું લાગે હ.
દાળમાં કાળું, સાચી વાત તારી, પણ હવે તો તરસે લાગી છે.
હાડો એવું સરપંચ ને તો પોણી પીતા જઈએ.
સરપંચના ઘેર જવાતું તો રાતે ઊંઘી રહ્યા છીએ.
તે ઊંઘી રે છો ઊંઘી રે, બાર માટલું પડ્યું હોય તો આપણે પોણી પી નીકળી જયું.
ધ્યાન રાખજે, તો ઊંઘો ઊંઘો તો ચોર સમજી જાય ને આપણને તો એની કોટલો રોટલો બનાવી દે આપણે બેનો.
ના ના, એમ તો સરપંચ એવા નહીં ભાઈ. હેડ.
રાત છે, ધ્યાન રાખજો.
ના ના, હેડો હેડો.
હા હે, તને પાણી પીવાનો બહુ શોખ છે હે?
એટલે કાકા પંખો જાય
હમ ભલે લે.
ઓય
હા, શું છે લ્યા?
પંખો પડ્યો છો ગયો
એટલે ત્યાં જ પડ્યો છે લ્યા. જો ને તું એ બુડા તો આખો દાડો થાક્યો હોય.
નહીં, એ ગાડી નહીં દેખાતો, જો
અહીં અલે અહીંયા જ મૂક્યો તો ક્યાં છે લે?
ખબર નહીં,
હે, પંખો ક્યાં જો?
દરવાજો ખુલ્લો જો.
અરે એ હે, એ કોણ છે લે?
સરપંચ સાહેબ અમે છીએ.
અરે સરપંચ સાહેબ અમે
અરે તમે છો?
હા.
હમ
અલે એ પણ આવી રીતે ના હોય લે રાતે.
એટલે ખબર પડે રાતે કોકના ઘેર હેડે આવો હો.
અરે અરે પણ શું કરીએ, અમે પાણી વાળીને આવતા હતા બરાબર, તો તરસ લાગી તો અમને એવું થયું કે લાવો સરપંચના ત્યાં જઈએ અને પાણી પીતા જઈએ.
હા, પણ અમારો પંખો લઈ ગયા તમે ધોળા કલરનો.
પંખો જો આ પંખો,
ઓહો, ચાર્જિંગ વાળો.
આમ નાનો હતો, નાનો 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 વ્હાઈટ કલરનો, ધોરો ધોરો.
આ ચાર્જિંગ વાળો ટેબલ પંખો, આ ખબર નહીં પડતી સરપંચ સાહેબ.
અત્યારે તારા બાપ ગોતરમાં નહીં જોયો હોય.
અરે ઉભા રહો,
તમે તને ખબર પંખો છે?
વાપરો વાપરો, મારી વાત વાપરો.
હા
આપણો પાણી વાળીને આવતા હતા બરાબર, તને ગેટે ખબર પેલો totaji છોકરો પંખો હાથમાં લઈને ગેટની બહાર દોટ્યો હો.
હા હા સરપંચ સાહેબ, હજી દોઢ મહિને નેકરો કરો તમારા ગેટથી.
હેડો.
હે ને, હા હે ના, હે ના. હા, તમે એમ પાણી પીને અને ગેટ વાગીને જજો.
હા સર,
હા સરપંચ.
અમે ત્યાં જઈએ છીએ.
હા લડો.
કાકા
આવી ગયા તમે? શું કાકા કાકા કરે?
હું લઈને આવ્યો?
એ બધું છોડ તું એમ, પણ આટલી બધી વાત ચમ રાખી આવતા કે પેલા
તો હું લઈને આવ્યો એમ કહો.
મસદો લઈને આવ્યું છે, બીજું શું લઈને આવ્યું છે?
કાકા મચ્છરદાની જમાના જે હું લઈને આવ્યો? કોણ
તો મસદોમાં જમાના જે એટલે
કોણ કોણ?
પંખો પંખો લઈને આવ્યું છે.
લે આ
અરે વાહ, પંખો લઈને આવે એમ? આ બાજુ આ બાજુ આ બાજુ. અરે વાહ, પંખો લઈને આવે એમ?
પંખો જ લઈને આવું તાણ, બીજું શું લઈને આવું?
અરે પણ ચાલુ તો કરી લે.
એ આ રી સીટ કાકા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા,
ચાલુ ચમ ના થયો?
મને શી ખબર,
એ કાકા ડુપ્લિકેટ હતું.
ડુપ્લિકેટ નહીં. આ પંખો તું લાવ્યો બરોબર, તો તો એમ કે એ સમય ચાલુ હતો?
હા ચાલુ હતો,
એટલે ચમનો ચાલુ હતો પંખો?
ચાલુ એટલે આ આ શું આ આ વાયર હતો એ ભરાયેલો હતો પ્લગમાં.
હા બરાબર, પ્લગમાં ભરાયેલો હતો એમ.
હા
અને પછી કાઢ્યો એટલે બંધ થઈ ગયો.
બંધ થઈ ગયું. હા
તો તું કહેતો હતો બેટરી વાળો એમ,
મને એ નહીં ખબર પડતી, મારો આ પ્લગ ભરાયેલો હતો.
એટલે આમાં કશું બેટરી બેટરી નહીં લે. આ બેટરી વગરનો, આમ કે બેટરી વગરનો પંખો સાર્યો અને હેડ્યો આવ્યો. ખબર ખબર પડે તો મજાક કરે તું મારા જોડે લે.
એટલે પણ કાકા કાકા હું તો મજાક કરું, તમારા માટે સ્પેશિયલ પંખો લઈને આવ્યો યાર.
હે વાતો કરે પછી. આ જો આ પંખો લઈને આવી ગઈ પાછી, જો આ પ્લગમાં ભરાયેલો હતો વાયર, એમાં કશું બેટરું બેટરું નહીં, અને કશું એમ કઈ ઓટો ઓટો ઓટોમેટિક ઇમ્પોર્ટેડ પંખો નહીં. આ આ સાદું પંખુડું છે. પાછી જાય પાછી આમ.
નહીં તો આઈ કાકા હું શું કાઢું?
હા ગયો, શું કરું તે?
સ્પેશિયલ પંખો લઈને આવ્યો તમારા માટે.
એ તો નકરો મસલો કરે પાછી હેરાન કરાવું.
લાઈ કરી આલું ચાલુ. તોડી નાખો હવે, તોડી નાખો હવે. એ હતી ચોર ચોર,
આઈ
એટલે મારે શું કરવા લે?
એ માર ખાઈ દાવનો જ છે.
ચમ
ચામ તે પૂછો ના
શું કર્યું લે તે?
મેં કઈ નહીં કર્યું.
તમારે શું લેવા તને રહ્યું?
કશું નહીં કર્યું તે,
એ સર, એ સરપંચ શું લે મારો? તમે ઊભા તો રહો.
કશું નહીં કર્યું તે. એક તો ચોરી કરીને આવો એક ઘરમાં અને તે કશું નહીં કર્યું.
ચોરી કરી લે?
શું કરી?
આને તો ચોરી કરી.
પૂછજો પંખો ચોઈ લાયો
પંખો તો એમ કે બજારમાં લાવ્યો છે,
પૈસા આપ્યા હતા તમે?
પણ મારે હોયા વગર હાલવાનો છું.
તો ભાઈ ચોઈ લાયો.
એટલે બોલ્યા કઈથી લાવ્યો લે?
તો તમાર પવન ખાવો તો ને કાકા, તો ગમે તો લાવું હું તો પછી.
તો ગમે તો એ લાવું એટલે તું
તો તમાર પવન નતો ખાવો?
તો એમ તું એમ કે મારે પવન ખાવો હતો.
તમે નતા બોલ્યા કે ગમે તો લાય, ચોરી કરીને લાય.
એટલે ભાઈ એમ પણ એટલે પણ મેં કીધું એમાં તો એમ કે ચોરી કરવાની?
હે તો શું કરું?
એટલે તારો કાકો એમ કે કે ગમે ત્યાંથી લે, એટલે તારે ચોરી કરવાની, ચોરી કરવાની.
આઈ
એ ઉભા રહો લે, ઉભા રહો.
ચોરી કરી છે.
આપણે નાચે લે,
આવું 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 આવું
આ બાજુ બોલો.
આ બાજુ આય.
આ
હે, ચોરી કરતા શીખ્યો તું લે? હે, ચોરી? મારે પંખો જોઈતો તો, હે, એટલે તું ચોરી કરી છે, ચોરી કરી છે.
કાકા, પણ તમે નતા બોલ્યા
એટલે હું તો ગમે તે બોલું લે,
ગમે તો અહીં લાઈ કે ગમે તો અહીં.
તો ગમે તે ચોરી કરવાની એમ કહું તને, ગમે તો એટલે હરખો જવાબ આલે પાછી.
હાલો હજી બે હાલો.
તો તમે તો બોલ્યા હતા ગમે તો અહીં લાય, ગમે તો અહીં લાય. હું તો ગમે તો અહીં જ લાવું ભાઈ.
સરપંચ,
બોલો totaji.
હવે ભૂલ થઈ ગઈ નથી બરોબર, એટલે પેલા માફ કરી દો એને.
આ તો તમારી શરમના હિસાબે આને જતો કરું છું, બાકી આના આને તો
સરપંચ, એટલે ઉભા રહો, મેં માર્યો ને, બસ ભૂલ થઈ ગઈ બસ, આમ કે એના બદલે હું માફી માંગુ બસ.
કાન પટ્ટા લાલ થઈ જાય. આ તારા કાકા માફી માગે, શરમ આવી જોઈએ. હા, બધા ધંધા બંધ કરી દે તું રખડવાના ગામમાં, બરાબર? એના કરતા જો આ રહ્યો કાર્યો અમારે
અરે કાર્યો હજી હજી કાર્યો
હે હશે પાછો.
એટલે મારતો ને ઉભા રે.
આ આ રહ્યો અમાર જોડે, સવારથી આવે છે ખેતરમાં, એક તો પાછો હશે છે હશે.
હજી હશે હજી હશે કાર્યો કેવો હે
આને કાલથી છે ને ખેતરનું પાવડો પકડાવો, આખો દિવસ ભાઈ ગામમાં રખડતો જ હોય છે.
હમ હા હા, કશો વાંધો નહીં કાલ.
હું જે ગમે તે પૂછ્યું ત્યારે હું એને કહું કે હેડ લે કામે, તો ના પાડે પાછો.
હમ ના ના વાંધો નહીં, હવે તો હવે તો કામ કરે હેડો હું બસ.
એને શીખવાડો હવે.
આ પછી કાર્યો વાર્યો કહેતો ને મારી નાખે છે.
કાર્યો છું કાર્યા
અને આ બધું છે ને, આ બધું
બોચી બોચી પકડી
કાર્યા એ
ધંધા છોડ દે છે,
બોચી પકડી મારે.
કાકા કાર્યો મારો.
અલે મારે લે.
સમજાઈ દેજો, કાર્યો કાર્યો કરો નહીં.
હા હા, આવથી નહીં બોલે કાર્યો બસ.
હા
બરાબર?
હા, આવતી આવથી નહીં બોલે કાર્યો બસ, કાર્યો નહીં બોલે હો ને.
હા, તમે બોલો ફોન રાખજો.
અને આ બધું છોડ દેજો. શું કીધું?
હજી દાંત કાઢો, દાંત કાઢો.
અરે
સમજાઈ દેજો કાકા, મારી મારી ભૂત બનાવી દે.
હારો ભૂલ થઈ ગઈ બસ, આવથી કાર્યો નહીં બોલે.
અરે
અમે અવળા અત્યારે અમે ઈ બધું બંધ નીકળી ગયા બહાર.
આ બધું છોડ દો છો ભાઈ, સમજાઈ દો છો.
હા, આવથી નહીં બોલે કાર્ય હો ને. શું ઈ કરાવું? આ ભાઈ પંખો ચોરી કરીને પછી ઈ કરાવું તો લઈ જ જાય ને પંખો એમનો તો. એટલે પાછી.